તો મિત્રો, ઉનાળો હોય, શિયાળો હોય કે પછી ચોમાસું હોય, રાજકોટ વાળાને તો ગોલા ખાવા જ પડે. એમાંય હું તમારા માટે નેચરલ ફ્રૂટમાંથી બનતા ફ્રૂટ ગોલા લઈ આવું તો કેમ રીએ? જામો પડી જાય ને? હાલો મારી સાથે, તમને પણ જામો પડાવી દઉં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના ફેમસ એવા ફ્રૂટ ગોલા, જે આપણા અનોખા રાજકોટમાં પણ મળે છે. અને મિત્રો, આ લોકોને જે ફ્રૂટ ગોલા બનાવે છે ને, એમાં તે લોકો રિયલ ફ્રૂટમાંથી જ બનેલા કલરનો ઉપયોગ કરે છે. અને અહીંયા તમે ગોલા ખાવા માટે જશો એટલે તમે નામેય નહીં સાંભળ્યા હોય ને એવા એવા ફ્રૂટમાંથી તમને ગોલા બનાવીને ખવડાવશે. અને આપણે ટેસ્ટ કર્યો તો ભાઈ, આ લોકોના નેચરલ ફ્રૂટમાંથી બનતો જાંબુન અને પાઇનેપલનો ગોલો. અરે ભાઈ, ગોલો ખાધા પછી જામો પડી ગયો, જામો. એ ભાઈ, એક વાત કરું ને તો કે નો પડે માવાની જરૂર અને નો પડે મલાઈની જરૂર, તોય ગોલા ખાવાની તો મજા જ આવ્યા રાખે. તો મિત્રો, આ લોકોના જે નેચરલ ફ્રૂટમાંથી ગોલા બનાવે છે ને, એ તો એકવાર ટ્રાય કરવા જેવા જ છે. પહોંચી જજો હાગમટે ગોલા ખાવા માટે, કારણ કે આપણા રાજકોટની જનતા છે ને એ બધાથી અનોખી છે. એને શિયાળો હોય, ઉનાળો હોય કે પછી ચોમાસું હોય, કોઈ પ્રકારનો ફેર ન પડે. તો મિત્રો, એડ્રેસ છે દોઢસો ફૂટ રિંગ રોડ, ઇન્દિરા સર્કલ પાસે, સોમેશ્વર આરો આઈસ સેન્ટર, અમદાવાદના ફેમસ ફ્રૂટ ગોલા, રાજકોટ.